નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાના કોટ ગામ ખાતે આવેલા ગણપતિપુરા મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. મહા મહિનાની ચતુર્થી હોવાથી હજારો શ્રદ્ધાળુઓ ગણપતિ દાદાના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. આમ તો દર મહિને આવનારી સંકટ ચતુર્થીના દિવસે દાદાના ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે, ત્યારે આજે રવિવારના દિવસની રજા હોવાથી ખૂબ મોટી માત્રામાં ગણપતિ દાદાના ભક્તો દર્શન કરવા માટે ગણપતિ મંદિર ખાતે ઉમટ્યા હતા. વિશ્વવિખ્યાત ગણપતિ દાદાનું મંદિર અહીં ઐતિહાસિક મંદિર છે. અહીં ગણપતિ દાદાની મૂર્તિની સૂંઢ જમણી બાજુ તરફ વળેલી છે. કોટ ગણપતિપુરા મંદિરમાં બિરાજમાન ગણપતિ દાદાની મૂર્તિ છ ફૂટ કરતાં વધારે ઊંચી છે. આ મંદિરમાં ગણપતિ દાદાની મૂર્તિ છે તે આપમેળે પ્રગટ થઈ હતી અને ગણપતિ દાદાની મૂર્તિ તેની જાતે ચાલીને બળદગાડામાં બેઠી હતી. Bureau report Naresh Pagi, N one Gujarati news, Dholka.
આ મમ્માનો ખાસ ઉતારજો. નફો રહી ના જાય, અમારે ટપલ પર નાખ.